સિહોર નાં આંબલા ગામે ભાવનગર જિલ્લાના છોતેરમાં વન મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ભાવનગર જિલ્લાના સિહોર નાં આંબલા ગામે ગ્રામ્ય દક્ષિણામૂર્તિ લોકશાળા ખાતે જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વન મહોત્સવ પર્યાવરણ જાળવણી અને લીલુંછમ ગુજરાત, વૃક્ષ વાવો પ્રદૂષણ હટાવો અને એક પેડ મા કે નામ જેવા ઉમદા હેતુસર આ વર્ષે ભાવનગર જિલ્લામાં છોતેરમાં વન મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણી, કલેક્ટર બંસલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વન મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સુજલામ સુફલામ વાળું હજી ફાઇલ તપાસમાં જ છે.
આપણે સૌ તાળીઓથી વધાવીશું. ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી.
ઓકે.
સંકલ્પને સાર્થક કરવા સારું આજે જ્યારે દક્ષિણ ગ્રામ દક્ષિણામૂર્તિના પટાંગણમાં જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે મંચ પર બિરાજિત આજના કાર્યક્રમના અધ્યક્ષ એવા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા
મેં સાહેબ પહેલા ચોખવટ કરી લીધી, મેં મેં પહેલા ચોખવટ કરી. હું આગળ
આજે માનનીય રૈયાબેન મિયાણીજી આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન છે અને સીસીએફ સાહેબ શ્રી ડૉક્ટર શશિકુમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ભાવનગર જિલ્લાનો ક્ષેત્રમાં વન મહોત્સવનું આયોજન થયું છે અને ગ્રામ દક્ષિણામૂર્તિ શાળા આંબલામાં એ ખૂબ જ સરસ આયોજન થયું. બાળકોએ ભાગ લીધું, લોકોએ ભાગ લીધું અને તમામને આ કહેવામાં આવ્યું છે કે ભાઈ, આપણે જીવન જીવવા માટે પર્યાવરણની જાળવણી કેટલી જરૂરી છે.
અને એના માટે તમામ લોકોને ઇન્સ્પિરેશન, પ્રેરણા આપવામાં પણ આવી છે. સીસીએફ સાહેબ પણ આ કીધું છે અને અરુણ દવે સાહેબ જે ટ્રસ્ટી છે આ સંસ્થાના, આ પણ આજ કીધું છે કે ભાઈ, આપણે કુદરત સાથે મળીને આગળ ચાલવાનું છે. તો આ વન મહોત્સવના કાર્યક્રમના માધ્યમથી મારી તમામ લોકોને અપીલ છે કે ભાઈ, આપણે પર્યાવરણની જાળવણી કરીએ અને જેમ થીમ છે કે એક પેડ મા કે નામ, એને આપણે પણ સાચવીએ અને આપણી માને નામ, ધરતી માને નામ એક પેડ આપણે વાવીએ અને એનું જતન પણ કરીએ. Thank you.
Okay, thank you.